માનકુવા પોલીસે બે સ્થળેથી ભારતીય બનાવટના વિદેશી દારૂનો કુલ રૂપિયા 11.13 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. માનકુવા પોલીસની સર્વેલન્સ ટીમે ખાનગી બાતમીના આધારે બે અલગ અલગ સ્થળોએ દરોડો પાડી ભારતીય બનાવટના વિદેશી દારૂના બે કેસ શોધી કુલ રૂપિયા 11,13,177નો મુદ્દામાલ કબજે કર્યો છે. માનકુવા પોલીસ સર્વેલન્સ સ્ક્વોડને મળેલી ચોક્કસ બાતમીના આધારે દહીસરા અને નારણપર વિસ્તારમાં ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. દહીસરા ગામમાંથી પ્રવીણ વેરશી સીજુ અને કલ્પેશ વેરશી સીજુ નામના આરોપીઓની ધરપકડ કરી 782 બોટલ વિદેશી દારૂ અને 120 tin beer, Maruti Suzuki SX4 car મળી કુલ રૂપિયા 7,08,371નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. જ્યારે નારણપર ભુજ માંડવી રોડ પરથી હ્યુન્ડાઈ એક્સેન્ટ કાર ચાલકને દારૂની 89 બોટલ, 120 બિયરના ટીન અને હ્યુન્ડાઈ એક્સેન્ટ કાર મળી કુલ રૂપિયા 4,04,806ના મુદ્દામાલ સાથે ઝડપી પાડવામાં આવ્યો છે. પોલીસે બંને કેસોમાં આરોપીઓ સામે પ્રોહિબિશન એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Report by Kiran Gori, Bhuj.
Deepak premium strong tea, તહેવારોનો ઉપહાર. 1 કેજી ચાના પેક સાથે ભેટ મેળવો રૂપિયા 210ના વરમોરાના છ કન્ટેનર તદ્દન free. Customer care 9925142201, ww.deepaktea.com.